હવે ભારત માટે સારા સમાચાર સામે આવ્યા છે, કારણ કે મોદી સરકારે હવે જીએસટીમાં ઘટાડો કર્યો છે અને લોકોને ભેટ આપી છે. મોદી સરકાર દ્વારા લોકોને ભેટ આપવામાં આવી છે, જે પહેલા જ દરેક લોકો બુમરાળ કરતા હતા કે દરેક વસ્તુ પર gst લગાવી દેવામાં આવ્યો છે, ખાવાની હોય, પહેરવાની હોય, ઓઢવાની હોય કે અન્યથા જીવન ચલાવવા માટે જે પાયાની બાબતો જ કેમ નથી, તે દરેકમાં કહેવાય કે gst વધારી દેવામાં આવ્યો છે. આજે gst પર જ ચર્ચા કરવી છે કે જીએસટીમાં મોદી સરકારની મોટી ભેટ સામે આવી છે. કઈ વસ્તુઓ સસ્તી થઈ છે અને કઈ વસ્તુઓ મોંઘી થઈ છે એ વિષય પર ચર્ચા તમારી સાથે કરવી છે. સાથે એ પણ કહેવું છે કે આગળ કેટલો gst હતો, જે વસ્તુ પર હવે gst ઘટાડી દેવામાં આવ્યો છે, એ પણ ચર્ચા કરી. તો પહેલા hair oil, shampoo, toothpaste, toilet soap, toothbrush અને શેવિંગ ક્રીમમાં પહેલા અઢાર ટકા જેટલો gst હતો અને હવે તે ઘટાડીને ફક્ત પાંચ ટકા gst કરી દેવામાં આવ્યો છે. એટલે કે જે મધ્યમ વર્ગી પરિવારો છે અને જે કહેવાય કે મધ્યમ વર્ગી નીચેથી પણ જે પરિવારો આવે છે, હવે તેમના માટે આ રાહતના સમાચાર કહી શકાય. માખણ, ઘી, ચીઝ અને ડેરી ઉત્પાદનો જેટલા પણ છે એમાં પહેલા બાર ટકા જેટલો gst લાગતો હતો, એ પણ હવે ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે પેક કરેલા નમકીન હોય, ભુજિયા અને મિશ્રણો જેમ કે ચવાણું હોય, વેફર્સ હોય, ઘણી બધી વસ્તુઓ છે, તેના પર બાર ટકા gst હતો, હવે તે ઘટાડીને પણ પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે દુકાનદારો છે, જે દુકાનદાર પાસેથી ખરીદનાર છે, જે ડીલર્સ છે, જે મેન્યુફેક્ચરર પાસેથી લે છે, એમને પણ ક્યાંક ઘટાડો થઈ શકે અને એ પણ કમાવી શકે, કારણ કે gst ઓછો છે. ટ્રેક્ટર ટાયર અને પાર્ટ્સ, એટલે ટ્રેક્ટરના ટાયર્સ અને ટ્રેક્ટરમાં વપરાતા જે પાર્ટ્સ હોય એમાં પણ અઢાર ટકા જેટલો gst હતો અને હવે તે પાંચ ટકા કરી દેવામાં આવ્યો છે. આ સાથે થ્રી વ્હીલ વાહનો, એટલે કે જેમ કે આપણે રિક્ષા કહી લઈએ, અત્યારે ઓટો જે આપણે ભાડુઆત તરીકે વાપરતા હોઈએ છીએ, ઓટોનો પણ પહેલા ખરીદતા હતા ત્યારે અઠ્યાવીસ ટકા gst હતો અને હવે તે ઘટાડીને અઢાર ટકા gst કરી દેવામાં આવ્યો છે. એટલે લગભગ દસ ટકા જેટલો ઘટાડો અહીંયા જોવા મળી રહ્યો છે. તો હવે જે ખરીદનાર લોકો છે એમાં પણ એક ખુશીનો માહોલ છે કે ભાઈ ચલો ઘર આંગણે એક વસ્તુ ઊભી રહેશે, કારણ કે gst ઓછો છે. બાઇક ત્રણસો પચાસ સીસી અને તેનાથી નીચે માલ પરિવહન માટેના જે વાહનો છે તેમાં પહેલા અઠ્યાવીસ ટકા હતો, હવે તે પણ ઘટાડીને અઢાર ટકા કરી દેવામાં આવ્યો છે. પેન્સિલ, શાર્પનર, ક્રેયોન, પેસ્ટલ, વ્યાયામ પોથી અને નોટબુક, ઇરેઝર, જે પાયાની કહેવાય કે જરૂરિયાતો છે બાળકો માટે, જે નવા નવા સ્કૂલે જાય છે, સપનાઓ સાથે જાય છે કે અમે આવી નવી નવી વસ્તુઓ ખરીદીશું, પરંતુ મધ્યમ વર્ગી પરિવાર અને તેનાથી પણ નીચે આવતા પરિવારજનો બાળકો માટે આ બધી વસ્તુ ખરીદતા પણ અચકાતા હતા, કારણ કે તેમાં પણ બાર ટકા gst હતો. હવે મોદી સરકારે ભેટ આપી છે, ભારત સરકારે, હવે તેના પર ઝીરો ટકા ટેક્સ કરી દીધો છે, એટલે ફ્રી, ટેક્સ ફ્રી એ વસ્તુઓ છે, એટલે બાળકો હવે ભણી પણ શકે છે અને તેમના સપના સાકાર કરી શકે છે. ખેતી માટેના જે મશીનો છે, પહેલા બાર ટકા gst હતું, એના પર હવે પાંચ ટકા gst કરી દેવામાં આવ્યું છે. સાથે વસ્તુઓમાં એક એવી વસ્તુ જે જીવન જરૂરી વસ્તુ હવે આજના ગાળામાં થઈ ગઈ છે, એ છે એર કન્ડિશનર. બત્રીસ ઇંચથી ઉપરનું ટેલિવિઝન, મોનિટર અને પ્રોજેક્ટર પહેલા અઠ્યાવીસ ટકા gst હતો, હવે તેના પર અઢાર ટકા gst કરી દેવામાં આવ્યો છે. એટલે કે હવે હવે મોટા મોટા મીડિયા હાઉસમાં કામ કરતા, મોટી મોટી એમએનસી ઓફિસમાં કામ કરતા લોકોને હવે તકલીફ નહીં પડે, કારણ કે જે બત્રીસ ઇંચની ટીવી છે, મોનિટર્સ છે, પ્રોજેક્ટર છે, તેમાં પણ હવે gst ઘટાડો કરી દીધો છે. અઠ્યાવીસમાંથી હવે તે પણ અઢાર કહેવાય કે ટકા પર આવી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક gst two point zero આ બીજું ફ્રેઝ ચાલે છે, એમાં શું સસ્તું છે અને શું મોંઘું છે એ મુદ્દા પર ચર્ચા થઈ, એમને ચર્ચાઓ કરી. જે ફાઇનાન્શિયલ ડિપાર્ટમેન્ટના અધિકારી છે એવા નિર્મલા સીતારમણે આના પર કહેવાય કે નિવેદન પણ આપ્યો છે. એક વખત આ નિવેદન પણ સાંભળી લઈએ અને તમે એ પણ સાંભળી લો કે હવે તમારા માટે કઈ વસ્તુ મોંઘી છે અને કઈ વસ્તુ સસ્તી બની.
And middle class items में there, there is a complete reduction. Uh, reduction from eighteen or from twelve to five percent. I list out those items, all of whom have come to five percent from either eighteen or from twelve. Common man items such as hair oil, toilet soap, bars, bo- soap bars, shampoos, toothbrushes, toothpaste, bicycles, tableware, kitchenware, and other household articles have all come to five, whether they were in eighteen or whether they were in twelve. Similarly, reduction of G S T from five percent to nil. पांच से जीरो में जाने वाले आइटम्स इंडिकेट कर रहा हूं। Ultra high temperature milk, the U H T milk, chhena और paneer, all the Indian breads will see nil rate. So रोटी किसी के ऊपर भी, चपाती और रोटी और पराठा और whatever it is, they all come to nil. Reduction of G S T from twelve percent or from eighteen percent to five. इसमें फूड आइटम्स बहुत सारे हैं, नमकीन से भुजिया है, सॉसेस है, पास्ता है, इंस्टेंट नूडल्स है, chocolates, coffee, preserved meat, cornflakes, butter, घी, ये सब पाँच परसेंट में आ रही है। फिर reduction from twenty eight to eighteen percent, इसमें मिडिल क्लास के एस्पिरेशंस मीट करने वाले बहुत सारे चीज़ हैं, air conditions, air conditioning machines, T Vs which are over thirty-two inches, all T Vs now at eighteen percent. ये I want to underline all T Vs are now at eighteen percent, dishwashing machines, small cars, motorcycles equal to or less than three hundred fifty c c are all now coming to eighteen. Agriculture goods such as tractors, agricultural, horticultural and forestry machines for soil preparation or cultivation, harvesting or threshing machines, including straw or fodder balers, grass or hay movers, composting machines, et cetera, are all coming down from twelve to five percent. Reduction of G S T from twelve to five percent on twelve specified biopesticides. Also from twelve to five is natural menthol. So किसान के लिए, उनके products के लिए जो वो उपयोग करते हैं, उन सब में it has come down. Again, from twelve to five, handicrafts and also labor intensive sectors. What are they? Handicrafts, marble, travertine blocks, granite blocks, intermediate leather goods. ये सब पांच में आ रही. Reduction of uh, cement from twenty-eight to eighteen, क्योंकि घर बनाने में मिडिल क्लास के लिए सीमेंट इतना आवश्यक है, इसीलिए twenty-eight it has come down to eighteen. Health related items, thirty-three life-saving drugs and medicines, and they all come down from twelve to zero. From five to zero and three life-saving drugs and medicines used for treatment of cancer, rare diseases, and other severe chronic diseases. There are several drugs and medicines coming down to five from twelve. I'm not listing each one of them out. Uh, like that, very many other items, diagnostic kits, reagents, blood glucose monitoring system, all of them are coming to five percent. Uh, similarly, spectacles and goggles are for correcting vision. They are also coming down to five percent from twenty-eight.